કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી, દમણ અને દીવના માનનીય પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલના સક્ષમ નેતૃત્વ હેઠળ અને માનનીય પ્રશાસકના સલાહકાર શ્રી અમિત સિંગલાની અધ્યક્ષતામાં 6 ઓગસ્ટ 2025ના રોજ દાદરા અને નગર હવેલીના કલા કેન્દ્ર ઓડિટોરિયમ ખાતે હર ઘર તિરંગા, સેવા દિવસ અને માનનીય પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલના 9 વર્ષના ઉત્તમ કાર્યકાળની ઉજવણી માટે એક જાહેર સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમના મજબૂત દ્રઢ નિશ્ચય અને સ્પષ્ટ દ્રષ્ટિકોણથી દાદરા અને નગર હવેલીનો સર્વાંગી વિકાસ કરવામાં આવ્યો હતો. આ બેઠકમાં શ્રી પ્રિયંક કિશોર, જિલ્લા કલેક્ટર, દાદરા અને નગર હવેલી, શ્રી દામજી કુરાડા, મુખ્ય જિલ્લા પંચાયત, શ્રીમતી રજની શેટ્ટી, અધ્યક્ષ, સિલવાસા મ્યુનિસિપલ કાઉન્સિલ, શ્રી અરુણ ગુપ્તા, મુખ્ય કાર્યકારી અધિકારી, જિલ્લા પંચાયત, શ્રી અમિત કુમાર, નાયબ કલેક્ટર, દાદરા અને નગર હવેલી, વિવિધ વિભાગના કાર્યાલયના વડાઓ અને hotel association, industrial association, NGO, builders association અને વ્યાપારી સંઘના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. બેઠકમાં હર ઘર તિરંગા અભિયાન હેઠળ રાજ્યના દરેક ઘર અને ઇમારત પર રાષ્ટ્રધ્વજ ફરકાવવાની, #હરઘરતિરંગા2025નો ઉપયોગ કરીને સોશિયલ મીડિયા પર શક્ય તેટલા તિરંગાના ચિત્રો શેર કરવાની અને એનએસએસ, એનસીસી, સીએપીએફ, સ્કાઉટ ગાઈડના સ્વયંસેવકો સાથે બાઇક અને સાયકલ રેલીનું આયોજન કરવાની યોજના પર ચર્ચા કરવામાં આવી હતી. તેવી જ રીતે સેવા દિવસ હેઠળ સ્વચ્છતા અભિયાન ચલાવવા અને સ્વચ્છતા કર્મચારીઓ માટે સન્માન કાર્યક્રમનું આયોજન કરવા અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. વિવિધ જનપ્રતિનિધિઓએ આ સંદર્ભે પોતાના સૂચનો અને મંતવ્યો રજૂ કર્યા હતા. અંતમાં સમાહર્તા દાદરા અને નગર હવેલીએ માહિતી આપી હતી કે આગામી 15 ઓગસ્ટ 2025 નિમિત્તે ભારતીય નૌકાદળ બેન્ડ દ્વારા 13 ઓગસ્ટ 2025ના રોજ સિલવાસા રિવરફ્રન્ટ પર દેશભક્તિ આધારિત સંગીત કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. બંકિમ જાલમ, સેલવાસ.
राहुल भाई, इधर आ जाओ ना। ठीक। और सर, क्या कार्यक्रम है और क्या मीटिंग रखा गया है आज?
हाँ, आज ये कला केंद्र ऑडिटोरियम में जन संवाद कार्यक्रम आयोजित किया गया, जिसमें प्रशासन के वरिष्ठ अधिकारीगण, निर्वाचित प्रतिनिधिगण और इंडस्ट्रीज एसोसिएशन, होटल एसोसिएशन और दूसरे एसोसिएशन से प्रतिनिधिगण मौजूद रहे। और इसका पर्पस था जो तीन चीज़ें, एक हर घर तिरंगा कार्यक्रम पूरे भारतवर्ष में भारत सरकार के मार्गदर्शन में चलाया जा रहा है। उसके अलावा जो संघ प्रदेश है उसमें जो उल्लेखनीय पिछले वर्षों में विकास एवं प्रगति हुई है और अगले माह जो सेवा पखवाड़ा आ रहा है, तो इसके लिए इन तीनों चीज़ों के लिए विभिन्न प्रकार के कार्यक्रमों की रूपरेखा तैयार की गई है। तो इस संदर्भ में जो विभिन्न समुदाय और विभिन्न वर्गों के लोग हैं उनके साथ विचार विमर्श करना और उनके सुझाव आमंत्रित करना, इस उद्देश्य से आज के इस जनसंवाद कार्यक्रम का आयोजन किया गया था।
सर, जनता से क्या अपील करना चाहेंगे आज के कार्यक्रम?
जनता से ये अपील करना चाहेंगे कि ये जो तीनों चीज़ें हैं हम लोगों का, हर घर तिरंगा कार्यक्रम चलाया जा रहा है अभी से लेकर 15 अगस्त तक। अगले महीने सेवा पखवाड़ा है और इस महीने के आखिरी में हम लोग बहुत सारे कार्यक्रम करने जा रहे हैं जो संघ प्रदेश प्रशासन की उल्लेखनीय अभूतपूर्व उपलब्धियां हैं पिछले 9 वर्षों में। तो इसमें जो है बढ़ चढ़ कर सहयोग करें, हिस्सा लें और इसको सफल बनाने में अपना सहयोग दें।
सर, तेरे
अगस्त को जी आपकी सभी लोगों की जानकारी के लिए बताना चाहेंगे कि सिलवासा रिवर फ्रंट पर शाम के 7 बजे जो इंडियन नेवी है वो एक पेट्रियाटिक कार्यक्रम आयोजित करेगी। ऑपरेशन सिंदूर हुआ है, उसकी सफलता को रेखांकित करने के लिए, तो इसमें सभी लोगों से बड़ी संख्या में आने के लिए हम अपील करते हैं।